વલસાડ નગરપાલિકાના 400થી વધુ રોજમદારો કામદારો પોતાના પડતર પ્રશ્નોને લઈ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે, જેને લઈ વલસાડવાસીઓમાં પીવાના પાણી અને સાફ સફાઈને લઈ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વલસાડ નગરપાલિકાના યુવા પ્રમુખ પંકજ આહિરને શિક્ષિત યુવા ચીફ ઓફિસર જે.યુ. વસાવા દ્વારા વલસાડની જનતાને સમયસર પીવાનું પાણી મળી રહે અને પીવાના પાણીની સમસ્યા વહેલી તકે હલ થાય તેના ભાગરૂપે વલસાડ પાલિકા ખાતે અપક્ષ સભ્યો અને ચૂંટાયેલા સભ્યોને બોલાવી તાકીદે મિટિંગ યોજી સમસ્યાનો હલ થાય અને પીવાનું પાણી વ્યવસ્થા થાય તેના ભાગરૂપે મિટિંગ યોજાઈ હતી. સાથે પાલિકાના કર્મચારીઓની હડતાલને લઈ શહેરમાં થતી ગંદકી દૂર કરવા કઈ રીતે શહેરને સ્વચ્છ કરી શકાય, જેનો યોગ્ય વિકલ્પ હલ કાઢી શહેર પણ સ્વચ્છ રહે અને કોઈને તકલીફ પણ ન પડે તેવા પ્રયાસ મિટિંગમાં લેવાયા હતા. સાથે તમામ સભ્યોએ પણ પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરના આ પ્રયાસને વખાણી સાથે રહી શહેરની પડતી તકલીફો દૂર કરવા આશ્વાસન આપ્યા હતા અને તમામ હડતાલી કામદારોને કઈ રીતે પાછા કામે લેવા તેના માટે પણ યોગ્ય નિર્ણય લેવા પ્રયાસો હાથ ધરાયા હતા. Bureau report, Satyaday.com, Valsad.
એવો પ્રશ્ન નથી.
ને જેના પર ઉજેશભાઈની વાત, જે કર્મચારી જેને જે વેઠા આપેલી છે, પંકજભાઈ કે મારે નથી કરવાનું, દાખલા તરીકે કમલેશ કે મુન્નો કે જે સાહેબે એકવાર સાહેબને સૂચના આપી મુન્નાને કે આ કામ કરો કે પેલાને સૂચના આપી આ કામ થઈ ગયું તો સાહેબ પર બીજે દાડે આ ઘર્ષણ કાં થતું છે કે અહીંયા સાહેબ કહે પછી બી પેલો કામ નથી કરતો, એટલે અમને એવું લાગે કાં તો પછી અમારા જવાબ ભાઈ તમે ઓર્ડર મળતો કે કરતો નહીં, બેમાંથી એક જ આવે. એવું લાગે કે અમારી અરજી વાંચીને કુડામાં જતી છે.
એક બી કામ થયું હોય
તમને ટ્રાફિકની આપી, પાણીની આપી, રસ્તાની આપી, પંકજભાઈ બોર્ડ બોલવાની આપી, તો વાંચે ને
આ વખતે વાત કેવી રીતના ચાલે તમે
એવું કીધું છે કે સાહેબ મને
આખો ખાડો જેવો છે. મેં એજન્સીને કીધું કે ત્યાં તમે જો એને વ્યવસ્થિત એને જો બનાવી નાખો ને, અને લારીઓ ત્યાં જો ઊભી રહી ને સપોઝ, તો કોઈને નડે નહીં. ત્યાં લારીવાળા ધંધો બી કરી શકે, ગ્રાહકો પણ પોતે વ્યવસ્થિત ત્યાં જઈ શકે. આ તો કેવું છે, આ તો પેલા પાર્કિંગ જે પેલો એ બનાવેલું છે પેવર બ્લોકની, ત્યાંથી બહાર લારી ઊભી રહી અને તેને માં લેવા વાળા બહાર હજી બહાર આવે અને એક સાઈડ બી રસ્તો નથી બનતો સાહેબ. તો સાહેબ આવી નાની નાની વસ્તુ ખાલી કરો ને તોય થઈ જાય.
આ રેવન શોરૂમ મેં તમને સાહેબ 4 વાર કીધું સાહેબ, આખો એનો આપણો પાલિકાનો પાર્કિંગ એને એંગલના હરિયા માટી જ લખાણ.
એમાં એવું
નહીં, શું કહ્યું?
પરમેનન્ટ જ એમ
નહીં, એટલે આપણે જે લોકોને એઝ અ કંઈક શું કંઈક સર્ટિફિકેટ સાથે કંઈક
હા, એ સર્ટિફિકેટ ફોટો જોઈ લો તમે બી.
ફિક્સ પગાર પર 5 વર્ષ માટે મૂકેલા હોય ને
જે પરમેનન્ટ કર્મચારીઓને જે લાભ મળતા હોય તે દરેક લાભો એને મળી.
એટલે પરમેનન્ટ તો પરમેનન્ટ નહીં. એક મિનિટ, એક મિનિટ કાજી સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, જરાક સાંભળી લો ને ભાઈ.
નહીં, બરાબર.
આપણે જે 105 જણાને લીધા, તો જે સરકારશ્રીએ જે આપણે માળખાકીય વહીતી આપેલી હતી, જે જગા આપેલી હતી સરકારે, નિયામકશ્રીએ, એ જગા પર આપને લીધા પરમિનન્ટમાં કે પછી આપણે એને એડહોક પર કે ફિક્સ પે પર લીધા?
એટલે મહેકમની વાત કરો.
હા, મેં મહેકમની વાત કરું છું.
મહેકમ મંજૂર થયેલી જગ્યા પર એ લોકોને આપણે પરમાનન્ટ જ લીધા.
પરમાનન્ટ લઈ લીધા.
જે પરમેનન્ટ અને બીજા અન્ય કર્મચારીઓ, એક મિનિટ, અન્ય કર્મચારીઓ
નહીં, અમને ખબર નથી, મને ખબર નથી એમ.
જે અન્ય કર્મચારીઓને લાભ મળતા હોય એ લાભ બધા દરેક એ લોકોને મળી શકે.
હા, એટલે ખબર નહીં હતી, એટલે મેં કીધું ક્લિયર કરી લઈએ. 105 જણા.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યરે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.